શહેરના કાઉન્સિલર જાગૃતિબેન કાકા દ્વારા મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખી સયાજી હોટલના સંચાલકો દ્વારા વિશ્વામિત્રી નદીમાં દૂષિત પાણી છોડવામાં આવતું હોવાના આક્ષેપો કર્યા. વડોદરાના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીના તટે સયાજી હોટલ આવેલી છે. સયાજી હોટલ દ્વારા ભીમનાથ બ્રિજ પાસે વિશ્વામિત્રી નદીમાં દૂષિત પાણી છોડાતું હોવાનું ભાજપના કાઉન્સિલર જાગૃતિબેન કાકાના ધ્યાને આવ્યું હતું. આ બાબતે તેમની પાસે વિડીયો પુરાવા હોવાનું પણ તેઓ કહી રહ્યા છે. દૂષિત પાણી વિશ્વામિત્રી નદીમાં ઠાલવવામાં આવતું હોવાના આક્ષેપો સયાજી હોટેલ સામે જાગૃતિબેન કાકાએ કર્યા છે. આ મામલે જાગૃતિબેન કાકાએ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને પત્ર લખી હોટેલના સંચાલકો દ્વારા વિશ્વામિત્રી નદીમાં દૂષિત પાણી છોડાતું હોવાથી તાત્કાલિક ધોરણે હોટલનું ડ્રેનેજ કનેક્શન કાપી સીલ મારવાની કામગીરી કરવાની માંગ કરી છે. આજે ઇલેક્શન વોર્ડ નંબર તેરના એન્જિનિયરોને લઈને તેઓ સ્થળ ઉપર પહોંચ્યા હતા અને મીડિયાના માધ્યમથી પ્રતિક્રિયા પણ આપી હતી. હોટેલ ઇલેક્શન વોર્ડ નંબર બારમાં આવેલ છે કે તેરમાં આવે છે તે અંગે અધિકારીઓમાં મતમતાંતર જોવા મળી રહ્યું છે. જાગૃતિબેન કાકાએ જણાવ્યું હતું કે વોર્ડ નંબર તેરમાં આવે કે વોર્ડ નંબર બારમાં આવે, નદીમાં દૂષિત પાણી છોડાઈ રહ્યું છે તો તેને છોડવામાં નહીં આવે, કડક કાર્યવાહી થશે. મ્યુનિસિપલ કમિશનર પર વિશ્વાસ હોવાનું જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે આ મામલે સંકલન બેઠકમાં ભાજપ વડોદરા મહાનગર અધ્યક્ષ, સાંસદ અને ધારાસભ્યોનું પણ ધ્યાન દોરાશે અને સ્થાયી સમિતિની બેઠકમાં પણ રજૂઆત કરાશે તેમ ઉમેર્યું હતું. ઉલ્લેખનીય છે કે આ હોટલની અંદર કદાચ પાર્કિંગની પૂરતી વ્યવસ્થા ન હોવાથી હોટલની બહાર મુખ્ય માર્ગ પર તેમજ ભીમનાથ બ્રિજ ઉપર પણ ઘણી વખત વાહન પાર્ક થયેલા નજરે પડ્યા હતા, જ્યાં પણ પોલીસનું ટ્રાફિક તંત્ર અને પાલિકાનું તંત્ર મૂક પ્રેરક બની રહે છે. વિશ્વામિત્રીનું પાણી અવરોધો વગર વહી શકે તે માટે શુદ્ધ પાણી વહે, વિશ્વામિત્રી નદી પુનર્જીવિત થાય તે હવે આ મામલે પાલિકાનું તંત્ર પ્રેશર બેઠકમાં પણ બહાર આવ્યું છે અને આ મામલે હવે શું કાર્યવાહી થશે તે પણ જોવું રહ્યું.
સયાજી હોટલમાંથી ડ્રેનેજનું પાણી વિશ્વામિત્રીમાં આવતું હતું. મારા ધ્યાન ઉપર આવતા તરત જ કમિશનર સાહેબને મેં પત્ર લખ્યો કે સયાજી હોટલને સીલ કરો, એમના ડ્રેનેજ પાણીના કનેક્શનો બંધ કરો. વિશ્વામિત્રી નદી એક ઋષિમુનિઓની નદી છે. અહીંયા આગળ વિશ્વામિત્રીના તટ ઉપર મહાદેવના મંદિરો પણ આવેલા છે. તો જો ડ્રેનેજનું પાણી, દૂષિત પાણી મહાદેવના મંદિરોમાં જતું હોય એ કોઈ કાળે ચલાવવામાં ન આવે. એટલે કમિશનર સાહેબને પત્ર લખી અને તાત્કાલિક ધોરણે આના પગલાં લેવા માટે કીધું છે. વોર્ડ નંબર બાર અને તેર અધિકારી કહી રહ્યા છે, પણ વોર્ડ નંબર બારમાં હશે કે તેરમાં હશે, અત્યારે મેં બાર તેરના અધિકારીને બોલાયા છે. બારના એન્જિનિયર સાથે પણ મેં વાત કરી છે. આજે સ્ટેન્ડિંગની અંદર કમિશનર સાહેબને આના માટે કહું છું, કમિશનર સાહેબ એકદમ તટસ્થ છે. કમિશનર સાહેબ ઉપર અમને પૂરેપૂરો ભરોસો છે કે કમિશનર સાહેબ કોઈનું પણ હશે ક્યાંય પણ ચલાવી નહીં લે, અને એની સૂચના કમિશનર સાહેબને અમે આપી છે. અને કમિશનર સાહેબે પણ અમને ખાતરી આપી છે કે બેન, કોઈ બી ડ્રેનેજનું પાણી વિશ્વામિત્રીમાં આવતું હશે એ ચોક્કસપણે બંધ કરવામાં આવશે.